નસવાડી ખાતે આવેલા આઈટીઆઈમાં વીજ વાયરો લટકી રહ્યા છે અને આઈટીઆઈના મેઇન વાયરના ફ્યુઝ બોક્સની પેટી ખુલ્લી હોય, કોઈ ફોલ્ટ થાય તો વીજ વાયરિંગ સળગી ઉઠે અને 300 જેટલા વિદ્યાર્થીઓના જીવ પર જોખમ ઊભું થાય તેવી ભીતિ સર્જાઈ રહી છે. નસવાડી આઈટીઆઈમાં 300 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, જેમાં સીવણ class, wireman, COPA electrician, fitter, welder જેવા ટ્રેડમાં વિદ્યાર્થીઓ શિક્ષણ મેળવે છે. જ્યારે આઈટીઆઈમાં વીજ વાયરો લબડી રહ્યા છે, ત્યારે આઈટીઆઈના મેન વાયરમાં ફ્યુઝ બોક્સની પેટી ખુલ્લી હોય છે અને તેમાં જીવતા વીજ વાયરો ખુલ્લા જોવા મળ્યા હતા. આ પેટીમાં કોઈ ફોલ્ટ થાય તો વીજ વાયરિંગ સળગે તો 300 જેટલા વિદ્યાર્થીઓના જીવનું જોખમ ઊભું થાય તેમ છે. જ્યારે વાયરિંગ તેમજ બિલ્ડિંગની જવાબદારી સ્ટેટ આરએનબી વિભાગની છે. સ્ટેટ આરએનબી વિભાગના અધિકારીઓ આઈટીઆઈના બિલ્ડિંગની મુલાકાત લેતા નથી. જ્યારે આઈટીઆઈ કેમ્પસમાં હાજર શિક્ષકોને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે આ વાયરિંગ જોખમી છે, સ્ટેટ આરએનબીના અધિકારીઓને રિપેરિંગ કરાવે તે જરૂરી છે. વિદ્યાર્થીઓને આવા વાયરિંગથી બચાવવા માટે અમે સૂચનો તો આપીએ જ છીએ, તેઓ લૂલો બચાવ કર્યો હતો.
વાયરિંગ કરવાનું, પંખા બાંધવાનું.
બીજું?
બીજું બધું બહુ કર્યું ઇલેક્ટ્રિક.
હવે આ જે વાયરિંગ અહીંયા તમે ડીપી જુઓ છો, એમાં ખુલ્લું છે તો શું ભય રહે?
એમાં કોઈ અજાણ્યું વ્યક્તિ આવે તો એમાં હાથ બાથ લગાવે તો કરંટ લાગવાની શક્યતા.
આમાં સપ્લાય, તમે વાયરિંગ શીખતા હોય તો તમને શીખવવામાં આવે છે કે આમાં કેટલા હોર્સ, કેટલા કરંટ સપ્લાય થાય, આવા ખુલ્લા ફ્યુઝ રાખવાનું શીખવવામાં આવે છે?
આવે ને.
ખુલ્લા ફ્યુઝ રાખવાનું શીખવવામાં આવે?
ના, એ નહીં.
તો ખુલ્લા ફ્યુઝથી શું નુકસાન થાય?
ઘણા બધા નુકસાન થાય.
કરંટ લાગે?
લાગે ને.
લાઇનમાં ફોલ્ટ?
બધું જ થાય.
એટલે ફોલ્ટ થવાનો સંભવ ખરો?
હમ.